ગ્રેસ લેબોરેટરીના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 100 જેટલા લોકોએ તેનો લાભ લીધો હતો. ગ્રેસ લેબોરેટરી અને તેમની ટીમ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. અંદાજે 100થી વધુ લોકોએ લાભ લીધો. કેમ્પમાં ચામડીના રોગો, હાડકાના રોગો, આંખના રોગો, બીપીની તપાસ, ડાયાબિટીસ માટેની તપાસ, આંખના નંબરની તપાસ, મેડિક્લેમ વિશેની માહિતી જે તે વિષયના તજજ્ઞો દ્વારા ફ્રીમાં આપવામાં આવી હતી. કેમ્પ ગ્રો મોર અપાર્ટમેન્ટ, સુભાનપુરા ખાતે યોજવામાં આવ્યો હતો. આજુબાજુની સોસાયટીઓએ પણ આમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સોસાયટી દ્વારા સમગ્ર પ્રકારની વ્યવસ્થા ખૂબ સારી રીતે કરવામાં આવી હતી. કેમ્પમાં ડોક્ટર હિરેન ચૌધરી, S&H aesthetic ક્લિનિકના ડોક્ટર હિરેન ચૌધરી સાથે જડિયા ઓર્થોપેડિક હોસ્પિટલના ડોક્ટર રોનક જડિયા, ક્રિસ્ટલ આઈ કેરના ડોક્ટર ઉપાસના પટેલ, સિદ્ધેશ્વરી ઓપ્ટિક્સના યશ જોશી, વેદ ઇન્વેસ્ટમેન્ટ મેહુલ પટેલ અને ગ્રેસ લેબોરેટરી દ્વારા માનદ સેવાઓ આપવામાં આવી હતી. કેમ્પના આયોજનમાં સોસાયટી વતી અરુણ ટાટિયા, મયંક વૈદ્ય, નયન માકડ, અમિત મહેશ સુરતવાલા અને લીલાબહેને ભારે જહેમત ઉઠાવી હતી.
હું મયંક વૈદ્ય, ગ્રોમોર એપાર્ટમેન્ટમાં રહું છું. આજે હેલ્થ ફેસ્ટિવલ અનુસંધાને અમે ગ્રેસ લેબોરેટરી દ્વારા આયોજિત આ હેલ્થ ફેસ્ટિવલમાં અમારા એપાર્ટમેન્ટની સાથે સાથે સારથી કોમ્પ્લેક્સ, પ્રમુખ સ્નેહ, માધવ એપાર્ટમેન્ટ અને અખિલેશ એપાર્ટમેન્ટના સૌના સહકારથી આ આયોજન કરેલ છે. Orthopedic, skin specialist, eye specialist, health claim, આ બધાની ખૂબ જ સરસ રીતે માહિતી આપવામાં આવી છે. 70થી 80 લોકોએ આ ફેસ્ટિવલનો લાભ લીધો છે. સાથે સાથે આ બાબતે અવેરનેસ આવે માટે ડૉક્ટરોએ પણ ખૂબ સારી જહેમત ઉઠાવી છે. ખાસ કરીને ભાવિનભાઈ પટેલ, જે ગ્રેસ લેબોરેટરીમાંથી આવેલ છે, એણે અમને આ બાબતે ખૂબ ઉત્સાહ આપેલ અને અમને લોકોને પણ પ્રોત્સાહન મળ્યું. અને આવા પ્રોગ્રામ સોસાયટીમાં થતા હોય તો આજુબાજુના લોકો, ખાસ કરીને કામવાળા જે આવે છે, એ લોકોને પણ આનો ફાયદો થાય. લોકો તો પોતાની રીતે પૈસા ખર્ચીને જતા જ હોય છે, પણ કામવાળાઓને સમય પણ નથી હોતો, સાથે સાથે પૈસાની પણ બચત થાય. તો આવા પ્રોગ્રામ દરેક સોસાયટી કરે તો ભાવિનભાઈને રિક્વેસ્ટ કે આવું જ કાર્યક્રમ ચાલુ રાખે. Thank you very much.
નમસ્કાર, સ્પાર્ક વ્યુઅર્સને અમારા નમસ્તે. આજના દિવસે ગ્રોમોર સોસાયટી પ્રેસિડેન્ટ અને કમિટી મેમ્બર્સ દ્વારા સુંદર મજાના હેલ્થ કેમ્પનું ફ્રી ઓફ કોસ્ટમાં આયોજન કરવામાં આવ્યું છે. આજના ભાગાભાગીના સમયમાં, દોડધામભરી જિંદગીમાં બહેનો પોતાની હેલ્થ પ્રત્યે કોન્શિયસ ઓછા હોય છે અને સમય ફાળવી નથી શકતા. તો બહેનોને ખાસ આજના દિવસે વિનંતી કે તેઓ પોતાની હેલ્થ પ્રત્યે જાગૃત થાય, પોતાના સ્વયં માટે સમય ફાળવે અને સરસ મજાના આવા ને આવા કોન્ટ્રીબ્યુશન સમાજ માટે કાર્ય કરતા રહે એવી દરેક બહેનોને નમ્ર વિનંતી. અને આ સાથે ગ્રોમોર સોસાયટીના કમિટી મેમ્બર્સને સુંદર કેમ્પ આયોજિત કરવા બદલ હું લીના ઠક્કર સારથી ફ્લેટ્સ તરફથી આમાં ભાગ અમે લોકો લઈ રહ્યા છે અને અમે બધા સૌ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
લોકો વિવિધ ફેસ્ટિવલ સેલિબ્રેટ કરતા હોય છે. આજે અહીંયા અમે અહીંના સોસાયટીના લોકો જોડે મળીને હેલ્થ ફેસ્ટિવલ સેલિબ્રેટ કરી રહ્યા છીએ, જેમાં લોકોની હેલ્થ કોઈ પણ પ્રકારના ચાર્જ વગર જે તે વિષયના તજજ્ઞો દ્વારા ચેક કરવામાં આવી રહી છે. કેમ્પનું સોસાયટીના મિત્રો દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અરુણ ટાટિયા સાહેબ, મયંકભાઈ, નયનભાઈ, મહેશભાઈ, લીનાબેન, અમિતભાઈ દરેકે ખૂબ જ આયોજનમાં જહેમત ઉઠાવી છે. આ ઉપરાંત તબીબી ક્ષેત્રે જેમણે કોઈ પ્રકારના ચાર્જ વગર માનદ સેવા આપી છે એવા ડૉક્ટર હિરેન સાહેબ, ડૉક્ટર રોનક જડિયા સાહેબ, ડૉક્ટર જયેશ રાણા સાહેબ, આ ઉપરાંત ડૉક્ટર ઉપાસના પટેલ, યશભાઈ, ગ્રેસ લેબોરેટરી અને મેહુલભાઈ. મારી દરેકને અપીલ છે કે આપણે આપણી હેલ્થનું ખાસ ધ્યાન રાખીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. હું ભાવિન પટેલ, ડિરેક્ટર, ગ્રેસ લેબોરેટરી.